આપણે ખીચડી વઘારવા માટે ડુંગળી, બટેકું અને રીંગણ અને ટામેટું લઈ લીધું છે. ધોઈને સરસ મજાના આપણે રાખી દીધા છે અને ખીચડી પણ ધોઈને લઈ લીધી છે. તો જો આપણે હે ને તે હવે મસાલા કરશું બધા. તો મિત્રો તપેલી પણ જબ્બર તપી ગઈ અને થોડીક ચેન્જ પણ થઈ ગયો કલર મસાલા કરવામાં. તો જો આપણે હે ને તે આવી રીતે તેલ નાખી દઈશું, ત્યાં સુધી તેલ તપે તો સુધી આપણે અહીંયા મસાલા રેડી કરી દઈએ એના, બરાબર. તો આપણે ખીચડીના આના પ્રમાણે આપણે અહીંયા મરચું મીઠું ને આમાં થોડું વધારે મસાલો કરવાનો અને થોડી હળદર પણ નાખી દઈશું અને થોડોક ગરમ મસાલો તમે એડ નથી કરતા પણ થોડો સ્વાદ માટે આપણે લઈ લઈશું, બરાબર. અને આ ખીચડી પણ લઈ લીધી છે, આના પ્રમાણમાં આપણે આ લેવાનું છે. તો અહીંયા તેલ પણ તપી ગયું છે સરસ મજાનું, તો જોઈ શકો તમે. હવે આપણે અંદર જીરું એડ કરવાનું છે, જો. અને આપણે લીમડો હોય કણ હોય નહીં એટલે આવી રીતના આપણે સુકાઈ ગયેલો લીમડાનો યુઝ કરશું. તો આપણે લીમડો નાખી દઈશું અંદર અને પછી આ મસાલા વાળું આપણે એડ કરી દઈશું. તો મિત્રો જો સરસ મજાના આપણા મસાલા ચડી ગયા તેલમાં, જોઈ શકો તમે, મસ્ત મસાલા ચડી ગયા છે. અને હવે આપણે હું ને તે અંદર સીસરી નાખી દઈશું, મિક્સ કરી દઈશું બધી અને સારી રીતે આને મિક્સ કરીએ બધી. જોવા કેવું મસ્ત થઈ ગયું છે.
અંદર પાણી વેડી દઈશું, બરાબર.
હવે આમાં પણ એના પ્રમાણે પાણી વેરવાનું.
જેટલી આપણે ખીચડી હોય એ પ્રમાણે આપણે વેરવાનું રહેશે. અને પાણી વેડીને આને આપણે થોડી વાર આપણે ચરવા દઈશું. તો મિત્રો, એ જે મેન ટ્રીક હતી એ આ છે લસણની. કોઈ વઘારમાં પણ નાખી શકો છો અને હું આવી રીતે ઉપર જ નાખું છું. તમે બે ત્રણ કળીઓ પણ લઈ શકો છો અને હું એક જ નાખું છું. તમારે બે ત્રણ પણ નાખશો ને તો સ્વાદ જોરદાર આવશે. અમે એકવાર જ નાખ્યું છે લસણ, તમે બે ત્રણ નાખજો અમારે અમારા પ્રમાણે, બરાબર. તો જો મિત્રો, આપણે લસણ નાખીને મીઠું અંદર નાખવાનું બાકી હતું એ નાખી દઈએ ઉપરથી અને પછી આપણે ઢાંકણને ઢાંકી દેવાનું છે. જો મેન એ છે કે લસણવાળી જ ખીચડી મજા આવે શિયાળામાં. તો ઢાંકીને મૂકી દઈશું અને પંદર વીસ મિનિટ ચડવા દઈશું એટલે ખીચડી આપણી તૈયાર થઈ જશે. તો મિત્રો, ખીચડી રેડી થઈ જશે આપણી મસ્ત મજાની. અને વરાળના લીધે મોબાઈલમાં વરાળ પી જાય છે.
તો જુઓ મિત્રો, આપણે ખીચડી રેડી થઈ જઈએ અને બધાને જમવા આપી દઈએ. કેવી બની છે કમેન્ટની અંદર તમે લખજો અને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મિત્રો, આ જ્યારે વીડિયો બનાવતી હતી ત્યારે મારે મોબાઈલનો અવાજ બંધ થઈ ગયો, તો એના કારણે મારો અવાજ તમને નહીં સંભળાય, એટલે મેં આવી રીતે વીડિયો બનાવ્યો છે. મિત્રો, ખાસ કરીને આ શિયાળાની ખીચડી છે, શિયાળાની અંદર એકદમ ખાવાની મજા આવે. તો જુઓ મિત્રો, આવી થઈ છે ખીચડી, તમને કેવી લાગી કોમેન્ટની અંદર લખજો. અને આખું લસણ જો એ ચૂસો ને તો સરસ મજાનો સ્વાદ આવે અને લસણ એકદમ તમને રોટલી અંકાથી ખાવાનું મન થશે. આ લસણ એટલું બધું મસ્ત ટેસ્ટ આવી જાય છે અંદર અને ખીચડી પણ એવી ટેસ્ટી જ બની છે. તો અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી કરીને નવો વીડિયો તમારા સુધી પહેલો પહોંચી જાય. મિત્રો, આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.